Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadમાં બેકાબુ કાર અકસ્માત સર્જી દુકાનમાં ઘૂસી. આજે વહેલી સવારે 3 વાગ્યાના અરસામાં ahmedabadના શિવરંજની બ્રિજ પાસે એબી જ્વેલર્સ નજીક ફૂલ સ્પીડમાં રિવર્સ આવી રહેલી એક કારે 5 વાહનને ઉડાવ્યા હોવાની વિગત સામે આવી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવે છે. એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે કાર કોઈ વ્યક્તિ નશામાં ચલાવી રહ્યો હતો અને સ્ટન્ટ કરવા માટે આ પ્રકારે રિવર્સ ગાડી ચલાવવી હોઈ શકે છે. અકસ્માત સર્જ્યા બાદ ચાલક કાર સ્થળે જ મૂકીને ફરાર થઈ ગયો હતો. પીએમજેવાયની ક્ષતિઓ દૂર કરવા રાજ્ય સરકારના કેન્સરથી કાર્ડિયોલોજીમાં 10 નવા નિયમ. આજે 23 ડિસેમ્બર નવી એસઓપી જાહેર કરવામાં આવી છે, જેમાં હવે કાર્ડિયોલોજી સેવાઓ માટે ફૂલ ટાઈમ કામ કરતા સેન્ટરોને જ માન્યતા આપવાનો નિર્ણય કરાયો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી એસઓપીમાં અલગ અલગ સારવાર માટેની અલગ અલગ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. 10 જેટલા નવા નિયમોમાં એસઓપી મુજબ દર્દીની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હોય તેના પરિવારને અને આરોગ્ય વિભાગને પણ પુરાવા રૂપે સીડી આપવાની રહેશે. એએમસીની જમીન પર ગુનાખોરીનો અડ્ડો બનાવી બેઠેલા ઝૂંપડાઓ તોડી પડાશે. ahmedabadના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં જાહેરમાં તલવારો સાથે આતંક મચાવી પોલીસ કર્મીઓને ડરાવનારા લુખ્ખાઓ રખિયાલ ગરીબનગર ચાર રસ્તા પાસે આસિસ્ટન્ટ પોલીસ કમિશનર એસીપી ઓફિસની પાછળ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પ્લોટમાં આવેલ અખબારનગરના છાપરામાં રહેતા હતા. આરોપીઓએ સરકારી જમીન પર ગેરકાયદે મકાનો બનાવી દીધા હોવાની સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત બાદ મહાનગરપાલિકાએ બંને આરોપીઓના ઘર પર બુલડોઝર ફેરવી દીધું હતું. gujaratમાં ધુમ્મસની ચાદર છવાઈ. રાજ્યમાં ઠંડીનું જોર છેલ્લા 3 દિવસથી ઘટ્યું છે. રાત્રિ દરમિયાનના લઘુત્તમ તાપમાનમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ કચ્છના નલિયામાં હજુ પણ ઠંડીનું જોર યથાવત છે. આ ઉપરાંત અરબ સાગર તરફથી આવતા ભેજવાળા પવનોને કારણે gujarat ઉપર જાણે ધુમ્મસની ચાદર છવાઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને દરિયાકાંઠાના નજીકના જિલ્લાઓમાં ગતરોજ દિવસ દરમિયાન અને વહેલી સવારથી જ સૂર્યોદય બાદથી ધુમ્મસની ચાદર છવાઈ છે. લિફ્ટ આપી દાગીના ચોરનારી મહિલા ઝડપાઈ, નંબર પ્લેટ વગરનું સ્કૂટર લઈને જ ફરતી હતી. વાડજમાં રહેતી વૃદ્ધાને સ્કૂટર પર લિફ્ટ આપી ઘરે મૂકી જવાનું કહી નજર ચૂકવી સોનાની 2 બંગડી ચોરી લેનારી મહિલાને પોલીસે ધરપકડ કરી છે. આ મહિલા નંબર પ્લેટ વગરના સ્કૂટર પર ફરતી હતી. આ મહિલાએ આવા 5 ગુના આચર્યા હતા અને અગાઉ 3 વખત પકડાઈ ચૂકી હતી. પ્રદૂષણના નામે શીલજની સોસાયટીએ 30 વૃક્ષ કાપી નાખતા મ્યુનિસિપાલિટીની નોટિસ. પ્રદૂષણ ઘટાડવાના નામે શીલજમાં આવેલી શાલીન સોસાયટીએ 20 વર્ષ જૂના 30થી વધુ ઝાડ કાપી નાખતા સોસાયટીના જ એક રહેવાસીએ મ્યુનિસિપલ ગાર્ડન વિભાગને ફરી કરી હતી. એ પછી મ્યુનિસિપલ સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીને નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે.
ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન શાંત પડ્યા બાદ ફરી ક્ષત્રિયો એક મંચ પર આવ્યા. ક્ષત્રિયની પરિભાષામાં આવતા ગરાસદાર, કાઠી, કારડિયા, ઠાકોર સહિતના ક્ષત્રિયોના આગેવાનો હાજર રહ્યા હતા. ભાજપ સરકાર દ્વારા ક્ષત્રિયાણીઓના અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી, સ્વાભિમાનનું પ્રતીક કેસરિયા પાઘડી પર પ્રહાર, આગેવાનોના વેપાર પર થયેલા પ્રહાર તથા રાજકીય ક્ષેત્રમાં ઘોર ઉપેક્ષા સંદર્ભે જવાબ આપવા સંમેલન બોલાવાયું હોવાનો દાવો કરાયો છે. વેજલપુરમાં મહિલા સામે જોઈને હસતા ઝઘડો થયો. અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગત મોડી રાત્રે કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો, જેમાં ફતેવાડી કેનાલ પાછળના વિસ્તારમાં બે જૂથ સામસામે મારામારી કરતા હોવાની ફરિયાદ મળી હતી. જ્યારે વેજલપુર પોલીસ સ્ટેશનની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ત્યારે ટોળા વચ્ચે મારામારી ચાલી રહી હતી, જેમાં એક શખ્સને કમરના ભાગે છરીનો ઊંડો ઘા વાગતા 108 મારફતે સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ ટૂંકી સારવાર બાદ યુવકને મૃત જાહેર કર્યો. આ ઘટનામાં ફરિયાદીને પણ ઇજાઓ પહોંચી હતી. લોડિંગ ટેમ્પોમાં સાંકળથી બાંધેલા ગેસના બાટલાનું તાળું તોડીને ચોરે 16 બાટલા ચોરી કર્યા. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં ગત ઓક્ટોબર મહિનાના અંતમાં ગેસ સિલિન્ડર એજન્સીની બહાર પાર્ક કરેલા લોડિંગ ટેમ્પોમાં 16 ગેસના બાટલા હતા, જેને સાંકળથી તાળું મારીને બંધ કરવામાં આવ્યા હતા. પરંતુ ચોર દ્વારા ટેમ્પાનું પાછળનું ખોલીને સાંકળનો તાળું તોડીને 16 ગેસના બાટલા ચોરી કરવામાં આવ્યા હતા. ગેસના બાટલા ચોરી થયાના ઘણા લાંબા સમય બાદ પણ તે બાબતે કોઈ માહિતી ન મળતા ગેસ એજન્સીના માલિકે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન. થેલેસેમિક્સ gujarat અને વિવેક ફાઉન્ડેશન દ્વારા પ્રથમા બ્લડ સેન્ટર વાસણાના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે અમદાવાદના વટવા વિસ્તારમાં એક વિશેષ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને થેલેસેમિયાના દર્દીઓને નવજીવન આપવાનું ઉમદા કાર્ય કર્યું હતું.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.